ક્યાંક અમે અણજાણ્યા અંધકારેથી.
સીતારામની જય શ્રી કૃષ્ણ. તો મજામાં બધા? તો આપણી બપોરે કહેતા હતા કાલે કે આપણી ગમે એ પણ સરપ્રાઈઝ દેવી, કામ કરવું હોય તો ખબર પડે હેજી. તો આપણી જો આજે આ ગાંઠિયા ભજીયા બનાવવાના થતા હતા. ભોલાભાઈની ભજીયા ભાવે નહીં, એની ભાવે બટેટાની ચિપ્સની ચટણી ભાવે લીલી. મમ્મી બટેટાની ચિપ્સ કરીને ચટણી બનાવે, ભજીયા કરવાની એટલે મેથીની ભાજીને ડુંગળી ફોલે પછી મુકાવે દીધા આપણે. એટલે આ જો ગાંઠિયા વણેલા, બટેટાની ચિપ્સ, ચટણી, દહીં, છાશ બધાય જમે લીધું. હું એકલી રહી, ગરમ ગરમ ગાંઠિયા બનાવ્યા. તો આ ખાવા માટે આવો બધાય, કારણ કે હું વાહે જ રહું, હું બધાયને ગરમ ગરમ દેતી જાતા, આ લોકો જમે લે બધાય, પછી આપણો વારો આવે છેલ્લે. તે જો ગાંઠિયા વણાઈ ગયા ને ખવાઈ ગયા ને પતે ગયું બધું. કારણ કે અમારા ઘરમાં બધાની ફેવરેટ ગાંઠિયા વધારે વણેલા. અમારે આ ગામમાં જડે પછી અમે કોઈ દી ઓછા લેવીએ, કારણ કે એમાં સોડા બહુ વધારે હોય ને આ ઘરના હોય તો મરી વાટેલા ને હિંગની તેલની એવું બધું વ્યવસ્થિત નાખે ને આપણે બનાવીએ. તો વણેલ ગાંઠિયા બનાવ્યા, ચટણી ચીપ જો કોઈને ભાવતા હોય તો આવો ખાવા. આ અમારો વિડીયો ગાંઠિયાનો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો જરૂર ને જરૂર. તો લીલી ચટણી અસલ છે બહુ, ગાંઠિયા તો બહુ અસલ થયા. બતાવતા તો કયો તમે ઉતાર્યો હતો પેલા?
હમ.
કયો ઉતાર્યો હતો? હાલો તો જો જીરા પરોઠા બનાવવા, ભોલાભાઈની જીરા પરોઠા અમારે બધાને ખાવા હતા, તે મેં કીધું હાલો તો આપણે જીરા પરોઠા બનાવીએ. અને જો શાકે ટમેટાનું સેવનું બધું કર્યું, જો સડે શાક ને પરોઠા હું બનાવવા. તો જો આંબળા લેવી, હું આજ ગામમાં ગઈ હતી થોડું ખરીદી કરવા, કારણ કે શિયાળો છે એટલે આંબળા બહુ આવે. તો આપણે આંબળાનું તેલ બનાવવાનું હતું, એટલે મારે ગામમાં બધું લેવા જવાનું હતું. તે જો હું ગામમાંથી આંબળાનું તેલ કરવા સારું થઈને કોપરેલ કિલો એક લઈ આવી. તો આપણી ટોપરાનું તેલ બનાવવાનું છે, એટલે આંબળાને ખમણવાના છે. ને બીજું ત્યાં હું કામ લેવી, હા બ્લાઉઝ પીસ લેવી ગામમાંથી. ને જો આ ઘડી હું ગામમાંથી આવી આવે ને જો જીરા પરોઠાનો લોટ બાંધ્યો ને સેવ ટમેટાનું શાક બનાવ્યું.
તો ભોલોભાઈ પણ જો ઓફિસેથી આવે ગા ને ગામમાં ગા તો એ આવે તો આપણે બધા જમે લઈએ. ને એ તો જોઈએ આંબળાનો મુખવાસ બનાવ્યું, આંબળાનો ખારા આંબળા કર્યું, પછી કેન્ડી આંબળા બનાવ્યું. આંબળા આવીએ એટલે હું કીક ની કીક મુરબો બનાવી, કીક ની કીક બનાવી, કારણ કે આંબળા મને પ્રિય છે ને આંબળાના ગુણ પણ બહુ સારા છે. એટલે જો દેહી આંબળા લીધા, કાલે ખંભાળાના ભાઈ વેચવા આવ્યા હતા, એના પાસે હું તો એટલા તમે લઈ લીધા દોઢ કિલા જેટલા, એવી પાછો આવીએ તાર વરે પાછા લઈ લીધું આપણે આંબળા. એટલે તેલ પણ આખા વરસનો સ્ટોર કરી લેવાનો છે, ટોપરાનું તેલમાં નાખે બધું, તલનું ને ઝરણની બોટલને એવું બધું નાખી દેવાનું, તેલ ઉકાળીને બનાવવાનું છે. તો જો આ બધી રસોઈ તૈયાર થઈ ગઈ, બસ ભોલો આવે એટલે જમવા બેસે જાય. સેવ ટમેટાનું શાક ને પરોઠા. તો બીજું કંઈ ભોલાને ખાવાનું નહોતું વધારે, તો એ ચા ને પરોઠા ખાય. આજ મેં કીધું ચા ને જ બનાવી દેવી, આજ હાટે સેવ ટમેટાનું શાક તો બનાવે તા તો ખાઈ લે. તો કે હા મમ્મી તી સેવ ટમેટાનું જો શાક ને પરોઠા, તો આવો બધા સેવ ટમેટાનું શાક ને પરોઠા ખાવા. આપણા પરોઠા તૈયાર થઈ ગયા. તો જો થોડીક સેવાય કરી, ઓલી એક દી ચણા લોટની ચેવડામાં સેવ આપણી બનાવી હતી, તો એ ભોલાભાઈની બહુ ભાવી કે મમ્મી સેવ બનાવે દે, તો બે હંસા સેવના પણ પાડે દીધા ને ગામમાંથી આવે ને ને આજ આપણી જો નાસ્તો કર્યો ને એટલે લાગી ભૂખ, એટલે આપણી જો આ ઘડીએ બેહે જાય જમવા, કારણ કે શિયાળાનો દિવસે ટૂંકો એટલે તો નાસ્તો ઓછો કરીએ, પણ આજ મને ભૂખ લાગી એટલે હું કા ભોલાભાઈ આવે ગયા તો આપણી આ પરોઠા થઈ જાય તો આપણી બેહે જાય જમવા. એટલે જો એ બસ જમવા તૈયાર કરેલા, આ એક પરોઠું સડે જાય એટલે આપણે સીધું જમવા બેહવાનું જ છે. તો ઝટઝટ બેહે લઈએ તો પછી હાલવાનો ટાઈમ થઈ જાય, નવ વાગે અમે હાલવા જઈએ, હાલે ના આવીએ તો દસ થઈ જાય. એટલે આવું છે બધું. એટલે આંબળા સુધારવાના પડ્યા આજે ને જે ખમણવાના પડ્યા, બધા ધોયલ તૈયાર કરેલા પડ્યા, પણ એ બનાવી હા જટાણે નેવરી થાય એટલે, નકર કોકની એક બે જણી બરકી બાજુમાં બધું કરવા લાગે. એટલે તો આપણા પરોઠા તૈયાર થઈ ગયા, હાલો જમવા.